નાગપુર શહેરમાં ઔરંગઝેબની કબર પર શરૂ થયેલો વિવાદ હિંસક અથડામણ અને આગચંપીમાં ફેરવાઈ ગયો. આ ઘટના શહેરના મહલ વિસ્તારમાં બની હતી, જ્યાં બે જૂથો વચ્ચે તણાવ વધ્યા બાદ પથ્થરમારો, વાહનોમાં આગચંપી, પોલીસ પર હુમલાની ઘટના નોંધાઈ હતી. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે લાઠીચાર્જ અને ટીયર ગેસનો ઉપયોગ કર્યો. આ હિંસામાં ઓછામાં ઓછા 11 લોકો ઘાયલ થયા, જેમાં પોલીસ કર્મીઓનો પણ સમાવેશ થાય છે. ભારે આંધાધૂંધીને ધ્યાનમાં રાખીને નાગપુર શહેરના ઘણા વિસ્તારમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો. તો બીજી તરફ મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે લોકોને શાંતિ જાળવવા અને અફવાઓ પર ધ્યાન ન આપવા અપીલ કરી. ઉલ્લેખનીય છે કે નાગપુરના મહાલ ગાંધી ગેટ સંકુલમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ ઔરંગઝેબનું પૂતળું બાળ્યું ત્યારે વિવાદ શરૂ થયો. આ સંગઠનોએ કહ્યું કે ખુલદાબાદ એટલે કે છત્રપતિ સંભાજીનગરમાં સ્થિતિ ઔરંગઝેબની કબર દૂર કરવી જોઈએ હતી. તેઓ દલીલ કરે છે કે ઔરંગઝેબ એક અત્યાચારી શાસક હતો અને તેમની કબરનો મહિમા સ્વીકાર્ય નથી. પ્રદર્શન દરમિયાન પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લીધી, પરંતુ સાંજે પરિસ્થિતિ ફરી એકવાર ભડકી ઉઠી હતી.
अभी सिचुएशन पीसफुल है नागपुर शहर में और हमने कुछ एरियाज़ में कर्फ्यू लगाया है। लगभग 11 जो हमारे पुलिस स्टेशन हैं जो कि मिक्स लोकेलिटीज़ में है, उसके आसपास हैं और सिचुएशन अभी कंट्रोल में है और शांतता है।
जहां जिस एरिया में तहसील पुलिस स्टेशन के एरिया में वो सारा एरिया है, तहसील पुलिस स्टेशन के उचित बर्ताव नहीं करने के लिए कल वो घटना घटी, ऐसा मेरा आरोप है। आज मैं वहां के नागरिकों से बात करके आया, सारे मीडिया कर्मी भी थे वहां पे। यानी महिलाओं को गाली गुप्तार, सीसीटीवी फोड़ना, तीसरे फ्लोर तक पत्थर मारना, हिंदुओं की गाड़ी जलाना, हिंदुओं की दुकान जलाना, हिंदुओं का दवाखाना जलाना, ये सब वहां हुआ है। इसलिए मैं इस सारी घटना की चौकसी करके जो पुलिस अधिकारी इसमें होंगे उन पर कार्रवाई करने की मांग मैं खुद करने वाला।
ऐसे ही कुछ समझ नहीं आता। फिर एकदम से पत्थरे मारना, लाठी चलना, मैं एकदम से बाहर जाके देखा तो वहाँ से गाड़ियों को घसीट घसीट के फोड़ रहे गाड़ी को, गाड़ी पे आग लगा रहे। 3 लोग अंदर घुसे, उन लोग को ऊपर से भैया लोग ने चिल्ला चिल्लाए, एक तो उन लोग निकल गए। मैं वो बता रहा, पूरी गाड़ी ऐसे जल के ऊपर तक अंगार जल थी, वो पूरी गाड़ी थी। मैं आया पानी का पाइप लेके गाड़ी को मैं कैसे बुझाने के लिए, तो मेरे को पत्थर फेंक के मार दिए। ये पूरा पत्थर फेंक के मारा, मैं घर के अंदर घुसा। हम लोग ने पुलिस को फ़ोन किए थे यहाँ पे, जब ये कार सब काम हो रहा था, हमने पुलिस वालों को 3-3 बार फ़ोन किए, मैंने नहीं किया, सभी लोग नहीं किए, मैंने अपने से किए, लेकिन नहीं आए। वो आए कब? जब ये पूरी पिक्चर ख़त्म हो गई। उसके बाद पे वो जला जुलू के मार मार के और भाग गए। वो आधी गली से उधर आधी गली से उधर भाग गए। उसके बाद पे पुलिस आई है।
તો પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર હિંસાનું મૂળ ગેરસમજ, અફવાઓ હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન ઔરંગઝેબના પુતળાને બાળ્યા પછી કેટલાક લોકોએ દાવો કર્યો કે પુતળા પર મૂકેલી લીલી ચાદર પર ધાર્મિક શબ્દો લખેલા હતા, જેને બાળી નાખવામાં આવી હતી. અફવા ઝડપથી ફેલાઈ અને હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા. મુસ્લિમ સંગઠનોએ આરોપ લગાવ્યો કે આ તેમની ધાર્મિક લાગણીઓ પર હુમલો છે અને બજરંગ દળ વિરુદ્ધ એફઆઈઆર નોંધવાની માંગ કરી છે. જોકે બજરંગ દળે આરોપોને નકારી કાઢ્યા હતા અને કહ્યું હતું કે તેમણે ફક્ત ઔરંગઝેબનું પૂતળું બાળ્યું હતું, કોઈ પવિત્ર વસ્તુને નહીં. બીજી તરફ હિંસા વધુ ઉગ્ર બનતા નાગપુરમાં પરિસ્થિતિ નિયંત્રણમાં હોવાનું કહેવાયું, પરંતુ તણાવ હજુ પણ યથાવત છે. પોલીસ કમિશનર ડોક્ટર રવિન્દ્રકુમાર સિંઘલે એક આદેશ જારી કરીને કહ્યું કે નાગપુર શહેરના કોટવાલી, ગણેશ પેઠે, લાકડાગંજ, પચપાવલી, શાંતિનગર, સકરદા, નંદનવન, ઇમામવાડા, યશોધરા નગર અને કપિલનગર પોલીસ સ્ટેશન વિસ્તારોમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. આ કર્ફ્યુ આગામી આદેશો સુધી અમલમાં રહેશે. મહેલ, ચીટનીસ પાર્ક અને આસપાસના વિસ્તારોમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો, જ્યારે સંવેદનશીલ વિસ્તારોમાં રાજ્ય અનામત પોલીસ દળ, રમખાણો નિયંત્રણ પોલીસ અને ઝડપી પ્રતિક્રિયા ટીમો તૈનાત કરવામાં આવી. પોલીસે લગભગ 50 લોકોની અટકાયત કરી અને હિંસા પાછળ કાવતરાની તપાસ શરૂ કરી છે.